આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
વ્યક્તિઓ પોતપોતાની ફરજ બજાવશે, આવશે, આવતા વાર પણ લાગી શકે, પણ તરત જ અડીખમ ઊભા રહેશે. કોણ ઊભા રહેશે? નાગરિક સંરક્ષણની અંદર કામ કરતા નાગરિકો. આજે એમની પાસેથી શીખવાનું છે કે આપણે પણ કઈ પણ ઘટના બને તો અડીખમ ઊભા રહેવાનું છે.
સર, આપનો પરિચય?
આપનો પરિચય?
મારું નામ બાબુભાઈ દેવરાજભાઈ ઝડફિયા, Chief warden, civil defence, Ahmedabad.
જી. આજના પ્રોગ્રામ વિશે શું કહેશો?
આજના નાગરિક સંરક્ષણ ચિત્રકામ સ્પર્ધાના વિતરકોને ઇનામ આપવાના કાર્યક્રમમાં સોલા ડિવિઝનના શ્રી અમારા નંદુભાઈ પટેલે છઠ્ઠી ડિસેમ્બર વીકના ઉજવણીના ભાગરૂપે ગુરુગ્રામ આશ્રમની અંદર આ કોલેજમાં, સ્કૂલમાં સૌના સહયોગથી નંદુભાઈએ ચિત્રકામ સ્પર્ધા ગોઠવેલી. એના ઇનામ વિતરણના ભાગરૂપે આજે અહીંયા એકત્રિત થયા, જેમાં નંદુભાઈ, પ્રિન્સિપલ જાનીબેન અને આપ સૌ સાથે મળીને ઇનામ વિતરણનો કાર્યક્રમ કર્યો. નાના બાળકોને જે નવમા દસમા ભણે છે વિદ્યાર્થીનીઓ અહીંયા બેઠેલી જોઈ મેં ખૂબ આનંદ થયો કે ભરપૂર સંખ્યામાં બહેનોએ સિવિલ ડિફેન્સનો અભ્યાસ કર્યો અને મેળવ્યો. તેમજ મેં જે માર્ગદર્શન આપ્યું સિવિલ ડિફેન્સ, એને ગ્રાહ્ય રાખીને સારી રીતે સમજણ ઊભી કરી એમણે. તો આ સૌ નાના બાળકોના મગજની અંદર જિજ્ઞાસા ઊભી કરવા સિવિલ ડિફેન્સના ચીફ વોર્ડન તરીકે માર્ગદર્શન આપ્યું. તેમજ કલાત્મક કૃતિમાં જે લોકો પ્રથમ, સેકન્ડ અને થર્ડ નંબર, એમણે ઇનામ વિતરણ આપ્યું, ઇનામ કર્યું અને સૌનો અભિનંદન આપી આભાર માની. જય હિન્દ, જય ભારત.